નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, ઘૂંટણનો સોજો શા માટે આવે છે? આ પ્રશ્ન ખૂબ જ કોમન છે. ઘણા દર્દીઓ જેમને ઘૂંટણનો દુખાવો હોય છે અને અમને બતાવવા માટે આવતા હોય છે, તેમને તેની સાથે સાથે ઘૂંટણનો સોજો પણ હોય છે. તો હવે આ સોજો શા માટે આવે છે તેની ચર્ચા આ વિડીયોમાં આપણે કરીએ. સૌથી પહેલાં તો દોસ્તો, તમે એ સમજો કે કોઈ પણ સાંધો હોય છે તેની અંદર એક નોર્મલ લિક્વિડ હોય છે, કોઈ પણ નોર્મલ માત્રામાં. જેમ કે કોઈ સાંધામાં 2-4 ml liquid હોય, ઘૂંટણનો સાંધો હોય છે તેમાં 1 ml જેટલું લિક્વિડ હોય છે. એકચ્યુઅલીમાં તે કોઈ પાણી નથી હોતું, તે એક ચીકણો પદાર્થ હોય છે, જેના કારણે તમારા ઘૂંટણના જે બંને હાડકાં છે તે એકબીજાની ઉપર ઇઝીલી ફરી શકે. હવે જો તે લિક્વિડ ન હોય તો તમારા ઘૂંટણના બંને હાડકાં એકબીજાની ઉપર ઘસાય. તેથી આ લિક્વિડ જે છે તે જરૂરી છે. હવે ઘૂંટણના જે હાડકાં હોય છે, જે સાંધો હોય છે, તેની આજુબાજુ એક આવરણ હોય છે અને આ લેયર કે આ આવરણ જે હોય છે તેનું કામ હોય છે કે આ 1 ml liquid અંદર બનતું રહે. જ્યારે પણ આ લેયરમાં સોજો આવે છે ત્યારે આ જે લિક્વિડ છે તેની માત્રા વધી જાય છે અને તેના કારણે ઘૂંટણમાં સોજો આવે છે, લિક્વિડનું પ્રમાણ વધે છે અને આપણને એવું લાગે છે કે ઘૂંટણનો સાંધો બીજા ઘૂંટણની કમ્પેરિઝનમાં મોટો થઈ ગયો છે, સોજો આવી ગયો છે. તેની સાથે સાથે બીજું શું થાય છે? તો કે દુખાવો થાય છે અને સાથે સાથે સ્ટીફનેસ, મતલબ કે ઘૂંટણનો સાંધો જકડાઈ જાય છે. તે શા માટે થાય છે અને તેનો ફાયદો શું છે? તે ઘૂંટણમાં જ્યારે સોજો આવે છે ત્યારે આ દુખાવો અને જકડાશ તમને આવે છે અને તેનો ફાયદો શું છે? બેઝિકલી કુદરતી રીતે આ એક મિકેનિઝમ છે કે તમારે ઘૂંટણમાં દુખાવો થાય, સોજો આવે, કંઈક થાય તો તમને એકચ્યુઅલીમાં ખ્યાલ આવે કે અહીંયા કંઈક તકલીફ છે, તમારે ત્યાં આગળ ધ્યાન આપવાની જરૂર છે અને કોઈ ડૉક્ટરને મળવાની જરૂર છે. દોસ્તો, આ સોજો જે છે તે શા માટે આવતો હોય છે? એકચ્યુઅલીમાં આ સોજો ઘણા બધા રીઝનથી આવી શકે. ક્યારેક ઘૂંટણમાં કોઈ ઇન્ફેક્શન હોય, ક્યારેક બ્લન્ટ ટ્રોમા, મતલબ કે સડનલી કંઈ વાગી ગયેલું હોય, કોઈને સંધિવા હોય, કોઈને બીજા કોઈ પ્રકારનો સંધિવા કે અલગ રીતનો વા હોય, તેના કારણે પણ આ સોજો આવી શકે છે. હવે આ સોજા માટે તમારે શું કરવું જોઈએ? જ્યારે પણ ઘૂંટણમાં સોજો આવે તો સૌથી પહેલાં તો તમારે પગને ઊંચો રાખવો જોઈએ કે જેથી ગુરુત્વાકર્ષણથી આ સોજો નીચે આવે, તે આપોઆપ ઓછો થાય. તેની સાથે સાથે તમે બરફનો શેક કરી શકો છો અને તેનાથી પણ આ સોજો ઓછો થઈ શકે છે. 2-3 દિવસ માટે રેસ્ટ રાખો. જો આ બધું જ કરવાથી તમને જરા પણ ફાયદો ન થતો હોય કે દુખાવો વધી રહ્યો હોય, તાવ આવી જતો હોય, તો પછી તમારે એક સ્પેશિયાલિસ્ટ ઓર્થોપેડિક સર્જનને મળવું જોઈએ અને તેમની સલાહને ફોલો કરવી જોઈએ. તો આ હતું મેઇન રીઝન કે જેના કારણે તમને ઘૂંટણમાં સોજો આવી શકે છે. ધન્યવાદ.